ભરૂચમાં ગત પચીસમી મેના રોજ શહેરના પાંચબત્તી વિસ્તારમાં આવેલી એક હેર સલૂનની દુકાનના આગળના બાકી રૂપિયાની બાબતે થયેલ મારામારીમાં એ ડિવિઝન પોલીસે સાત ઇસમો સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોલીસે હાલમાં ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે, જ્યારે બીજાને ઝડપી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે આ ઘટનાના સીસીટીવી વીડિયો પણ viral થયા છે. સમગ્ર માહિતી મુજબ, ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં મોહમ્મદ અસીમ આસિફ અલી અલવી આદર્શ માર્કેટમાં અલવી હેર સલૂન નામની દુકાન ચલાવે છે. ત્યારે ગત પચીસ મે બે હજાર ચોવીસના રોજ સાંજના છ વાગ્યાના અસરના નજીકમાં રહેતો કરણ ગોયલ તથા રાહુલ ખંડેલવાલ સલૂનમાં આવી વાળ કાપવાનું કહ્યું હતું, જેથી મોહમ્મદ અસીમે કરણ આઠ દિવસ પહેલા હેડ મસાજ અને ફેશિયલ કરાવી ગયો હતો, જેના બાકીના રૂપિયા માંગતા કરણે ઉશ્કેરાઈને સ્ટાફને અપશબ્દો બોલ્યા હતા. ત્યારબાદ કરણ ગોયલે અમિત ગોયલને ફોન કરી મોહમ્મદ અસીમ સાથે વાત કરતા ધમકી આપી અપશબ્દો બોલ્યો હતો, જે બાદ થોડી વારમાં કરણ ગોયલ અને રાહુલ ખંડેલવાલ સાથે તેના મિત્રો વિશાલ ગોયલ, પ્રાંત બાબડિયા, રાહુલ વિરાજ, સંજુ વસાવા સલૂનમાં આવી મારામારી કરી હતી. આ સમયે કરણે બેલ્ટ કાઢી મોહમ્મદ અસીમના ભાઈને માર્યો હતો, જ્યારે વિશાલે છરો કાઢી અપશબ્દ બોલી ધમકી આપી જતા રહ્યા હતા. ત્યારે આ મામલે મોહમ્મદ અસીમ અલવીએ પ્રથમ સિંધવાઈ પોલીસ ચોકીએ અરજી આપી હતી, જે બાદ એ ડિવિઝન પોલીસે આ સાતે ઇસમો પર ગુનો દાખલ કરી ત્રણ ઇસમોને ઝડપી પાડી અન્યને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.